આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાળ મુદ્દે આપ્યું કડક નિવેદન. ગુજરાત રાજ્યમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ તેમના ટેકનિકલ ગ્રેડ પે સહિતની વિવિધ માંગણીઓ માટે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. આ હડતાળને કારણે આરોગ્ય સેવાઓ પર અસર પડી રહી છે અને સરકાર અને હડતાળીઓ વચ્ચે તણાવ વધ્યો છે. આ સંદર્ભમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આરોગ્ય કર્મચારીઓની ટેકનિકલ ગ્રેડ પે બાબતે વિચારણા કર્યા વગર કોઈ નિર્ણય લેવામાં આવશે નહીં. તેમણે ઉમેર્યું કે હડતાળને કારણે સામાન્ય નાગરિકોને થતા અસુવિધા સરકાર માટે સ્વીકાર્ય નથી અને સરકાર આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ રહી છે. સરકાર દ્વારા હડતાળ પર રહેલા આરોગ્ય કર્મચારીઓ સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. આઠ જિલ્લાઓમાં બે હજારથી વધુ કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે અને પાંચ હજારથી વધુ કર્મચારીઓને શો કોઝ નોટિસ આપવામાં આવી છે. આ પગલાઓને કારણે હડતાળીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી છે. આ પરિસ્થિતિમાં સરકાર અને હડતાળીઓ વચ્ચે સંવાદ અને સમજૂતી દ્વારા ઉકેલ શોધવાની જરૂરિયાત છે, જેથી આરોગ્ય સેવાઓ ફરી સુવ્યવસ્થિત થઈ શકે અને નાગરિકોને જરૂરી સુવિધાઓ મળી રહે.
આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા. એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે, અને આ બજેટ સત્ર અતિ મહત્ત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો.